નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી અને ઉપલેટાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાનો ઓડિયો થયો વાયરલ, જેમાં ખેડૂતની મગફળી ખરીદવામાં અધિકારીઓની ગેરરીતિ મુદ્દે અધિકારી સાથે લલિતભાઈ વસોયાની વાતચીત દરમિયાનનો ઓડિયો. લલિતભાઈ વસોયાએ અધિકારી સાથે ખેડૂતની મગફળી લેવા માટે રકઝક ચાલતી હોય તેવો ઓડિયો આવ્યો સામે. ઓડિયો ક્યારનો છે તે પુષ્ટિ થયું નથી. હાલ ઓડિયોની Gujarat 18 લાઈવ પુષ્ટિ કરતું નથી. અહેવાલ ફક્ત વાયરલ ઓડિયોના આધારે ચલાવવામાં આવ્યો છે.
કોણ છે કોણ?
અરે લલિતભાઈ વસોયા બોલું ભાઈ.
હાલો.
લલિતભાઈ વસોયા બોલું.
હા લલિતભાઈ.
એમ નહીં, તમે કીધું એટલે બીજી માંડવી લઈએ તો હવે તમે એને બે વકલ, પણ બે વકલ એક હારે નથી જોખવી. મારી વાત સાંભળો તમે, બે વકલ તમારે એક હારે નથી જોખવી. ખેડૂતને આપણે જેટલી મગફળી લઈ આવવાની છે એટલી મગફળી તમારે લેવાની છે. એમાં G2 હોય કે G5 હોય, G35 હોય, એ આપણે ક્યાં જોવાનું છે?
સાંભળો મારી વાત, આમાં જે રિપોર્ટ છે ને સાહેબ, એમાં જાડી કે ઝીણી એક જ વકલ હાલે છે.
હા, પણ જાડી આટલી અને ઝીણી આટલી.
હા, બે નથી હાલતી, બે નથી હાલતી તો લઈ ન લઈ.
તો હું વાંધો આવે? તો એક કામ કરો, હવે હું તમને કહું છું કે તમે મને લખીને દો કે એક ખેડૂતને બે આટલી આટલી હોય નથી હાલતી, મને લખીને દો તમે.
જાડી કે ઝીણી બે માંથી એક લઈએ.
એક નહીં, તમે મને એમ કયો, હું તમને એમ કહું છું, મારી હારે તમે ખોટી પિંજણ કરતા નહીં. હું હમણાં મીડિયા લઈને આવું હું ત્યાં, અને કારણ વગરની પિંજણ થાય તમારા મામલતદાર હારે, ડેપ્યુટી કલેક્ટર હારે વાત કરવી હોય
એવું નથી, અમને ડીસી સાહેબને સૂચના આપી એ પ્રમાણે
ડીસી સાહેબની હવે. હાલો.
હલો.
ગયો તો એને
હા ભાઈ, વાત તો કરો. હાલો.
કોણ?
હા બોલો.
કોણ, વાઢેરભાઈ બોલે?
હા બોલો.
એમ નથી, તમે મને લખીને દો કે ખેડૂતને અડધી ઝીણી ને અડધી જાડી મગફળી ઉત્પાદન થયું હોય નહીં લેવાની એવું.
હે?
તમે મને એવું લખીને દો છો ને?
ના ના, હું તો કઈ લખીને નથી દેતો ભાઈ.
કેમ?
હું તમને ગાઈડલાઈનની કોપી આપી શકું, કોપી આપી શકું ગાઈડલાઈનની.
અરે ગાઈડલાઈનની કોપી મારે નથી જોતી. તમે મને, હું તમારી પાસે લેખિતમાં હમણાં મારો લેટર પેડ ઉપર લેખિતમાં માગું છું, બરોબર છે? તમે મને લેખિતમાં દો ખેડૂતને અડધી આ થઈ ને અડધી આ થઈ હોય હું ન લઈ શકું એમ. અને ત્યાં તમારે પોલીસ બોલાવી હોય તો બોલાવજો, હું આવી ત્યાં થાય પીકા પીંજાણી. તમે બોલો, ખેડૂતોને હેરાન કરવાની
કાંઈ હેરાન નથી કરતા અમે લલિતભાઈ કોઈને.
એમ નથી તો ખેડૂતોને દેવાની અડધી ઝીણી ને અડધી.
જાડી વાવી હોય તો
કરવા દો મને, વાત તો કરવા દો, રાયડું પાડો તેમ થોડું હાલશે બધું ભાઈ. હા બોલો બોલો.
હાલો.
હા બોલો.
કાં તમે મને લખીને દો
હા હા
કે ભાઈ આવી રીતે મગફળી નહીં લેવાય.
હા લલિતભાઈ હાલે એટલું મેં હાકી દીધું છે.
મારી વાત તમે સાંભળો, બહુ ચોખ્ખી સ્પષ્ટ વાત છે. ખેડૂતે ઝીણી મગફળી 1 વીઘાની વાવી ને 1 વીઘાની જાડી મગફળી વાવી, ટોટલ મગફળી કેટલી લેવી એ તમારી ગાઈડલાઈનમાં લખ્યું. ઝીણી જાડી તમે બે રિપોર્ટ કરો ને કે ઝીણી આટલી લીધી ને જાડી આટલી લીધી.
એમાં હું છે આ રિપોર્ટ છે ને એમાં પૂછે છે એટલે ગમે.
પણ રિપોર્ટ તમે રિપોર્ટમાં જ પૂછે ને આટલી ઝીણી ને આટલી જાડી, કા તમે મને કયો કે આ નથી હાલતી એમ. તમારે જેની હારે ચર્ચા કરી હોય કરી લ્યો.
જોઈ લો આમાં થાય એમ છે કે નહીં એ પ્રમાણે
તમે જોઈ લ્યો. એ ભાઈને ફોન દ્યો.
હા.
હલો.
હલો. હા
ભીખાભાઈ.
હા હા.
ત્યાંથી જાતા નહીં, હવે મગફળી ધરાડ દેવાની એમ તમે કઈ સેટલમેન્ટ કર્યું એટલે તમારી હારે મારા માથે ગુઠ્ઠા. હો
નો જવાના અહીંયા, તમારે આવવું હોય તો આવો. હળેલી
હું જસદણ છું ભાઈ.
અત્યારે હળેલી મગફળી જોકે છે ને આપણે જોકતા નથી.
એના બાપને જોખવી પડે. હવે તમે ભીખાભાઈ ચિંતા કરો, મારી નક મારું આવીને એની માને.